નમસ્કાર, news of gandhinagar દૈનિક daily news, 11 May 2024, headlines today. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટમાંથી 1 જૂન સુધી વચગાળાના જામીન મળ્યા, ચૂંટણી પ્રચાર કરી શકશે. પાકિસ્તાનને માન આપો, એટમ બોમ્બ છે એની પાસે, કોંગ્રેસના વધુ એક વિવાદિત નેતાનો બફાટ. અમારા બોમ્બ હથિયારોથી નિર્દોષો માર્યા ગયા, અમેરિકાએ સ્વીકાર્યું, ઇઝરાયેલ અંગે લીધો મોટો નિર્ણય. રથયાત્રાનું કાઉન્ટડાઉન શરૂ, અખાત્રીજે ત્રણેય રથની પૂજા કરાઈ. ગુજરાતભરની આંગડિયા પેઢીમાં દરોડા, રૂપિયા 10 કરોડ રિકવર કરાયા. ગાંધીનગર જિલ્લામાં સાયન્સનું 81.60% પરિણામ. દહેગામમાં ચૂંટણી ફરજમાં રોકાયેલા 100થી વધુ કર્મચારીઓને ફૂડ પોઈઝનિંગ. તંત્રીલેખ સળગતા જંગલો. જીએસટી વસૂલાત માટે કેન્દ્ર બળજબરી ના કરી શકે, સુપ્રીમ કોર્ટ. અમેરિકી સૈનિકો બહાર લઈ ગયા અને ચાર વખત બળાત્કાર કર્યો. આતંકવાદીઓના યજમાન પાકિસ્તાન ખુદ આતંકી હુમલાથી પરેશાન, એન્કાઉન્ટરમાં છ હુમલાખોરો માર્યા ગયા. સ્પેસ સાયન્સમાં ક્રાંતિ, પહેલીવાર આ પ્રકારના ઈંધણથી ઉડાડ્યું રોકેટ, જર્મન એજન્સીને મળી સફળતા. પન્નુ કેસમાં રશિયા આવ્યું ભારતના બચાવમાં, અમેરિકા પર લગાવ્યા મોટા આરોપ. આકાશ આનંદે પાર્ટીના વડા માયાવતીને બહુજન સમાજ માટે રોલ મોડેલ ગણાવ્યા. ગાઝામાં દુષ્કાળ જેવી સ્થિતિ, હવે ઇઝરાયેલની સેનાએ કેરેમ શાલોમ ક્રોસિંગ ફરીથી ખોલ્યું. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ, લોકશાહીમાં લોક સમસ્યાઓ, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. ગુજરાતની સ્કૂલોને મળેલી બોમ્બની ધમકી મુદ્દે મોટો ખુલાસો, પાકિસ્તાનથી ઈમેલ થયા હોવાનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો દાવો. મહેસાણા શહેરમાં જૂના ઝઘડાની અદાવતમાં બે ભાઈઓ પર હુમલો. આગમાં નુકસાની બદલ સોલાર કંપનીને 1.19 કરોડ વળતર ચૂકવવા વીમા કંપનીને ફરમાન. નખત્રાણા તાલુકાના મથલ ખાતે અખિલ કચ્છ કડવા પાટીદાર સમાજનો 16મો સમૂહ લગ્ન યોજાયો. ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા તથા બ્રહ્મ ચોર્યાસી. આ ઉપરાંત આગળ સમાચારમાં જોઈએ તો ગાંધીનગર સ્થિત એસએસવી કેમ્પસના વિદ્યાર્થીઓમાં અદ્ભુત દેખાવ. અખાત્રીજથી ખેતીમાં કયો પાક સારો રહેશે તેની ખાતરી કરે છે ડાંગના આદિવાસીઓ. ડાંગ જિલ્લાનું માર્ચ 2024માં લેવાયેલી ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ જાહેર. અમદાવાદ એરપોર્ટથી વડોદરા સુધી જીએસઆરટીસીની એસી વોલ્વો બસ સેવા શરૂ. રાજકોટ સૌરાષ્ટ્રનું પ્રખ્યાત શ્રી રાધાકૃષ્ણ રામામંડળ સદભાવના બળદ આશ્રમના લાભાર્થે રમાશે. Government Employees Cooperative Credit Society Limited Gujarat રાજ્યની સ્ટેટ કેપિટલ બ્રાન્ચનો શુભારંભ થયો. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જોવા હોય તો આપ અમારી વેબસાઇટ ww.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. Minaxi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક જનફરિયાદ ન્યૂઝ.